નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું માલવણિયા પ્રતિક અને નિધી સીડ પરિવાર વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે કરણગઢ ગામના એક પ્રગતિશીલ ખેડૂત જે અવનવા બિયારણ અને અવનવા અખતરા કરતા હોય, તો એમને આ વખતે આપણું નિધિનું કૈલાસ પાંચ જીરું જો કે બે ત્રણ વર્ષથી વાવે છે, તો આજે શરૂઆતમાં ઊભા ફિલ્ડમાં પણ આપણે એમને વિઝિટ કરેલી અને આજે કમ્પ્લીટ જીરું કપાય અને ઘરે આવી ગયું. તો આજે ફાર્મર પાસેથી આપણે જાણીશું કે એમને આપણું કૈલાસ પાંચ જીરું કેવું લાગ્યું. શું નામ તમારું?
મારું નામ ઘનશ્યામભાઈ છે.
ગામ?
કરણ, મારું નામ ઘનશ્યામભાઈ, કરણગઢનો વતની છું, સુરેન્દ્રનગર જિલ્લો, તાલુકો વઢવાણ. મોબાઈલ નંબર નવ્વાણું એક આડત્રીસ છોતેર ચાર ચુમ્મોતેર.
તમે કૈલાસ પાંચ જીરું વાવ્યું, તમને શરૂઆતથી ઉગાવાથી લઈને છેક કાપણી સુધી કેવું લાગ્યું?
હા હા. ઉગાવામાં ઉગાવામાં સારું એવું છે. આ દસ દિવસના આંતરે પાણી આપ્યું હતું અને ઉગાવો એકદમ પરફેક્ટ આવ્યો હતો અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે ધરાવે છે. જેમાં અમે દવાના પેસ્ટિસાઇડના ચાર સ્પ્રે કરેલા છે અને કોઈ પણ જાતનું ફંગીસાઇડ આપેલ નથી.
સુકારાનું પ્રમાણ કેવું લાગ્યું?
સુકારાનું પ્રમાણ નહીવત પ્રમાણમાં, એટલે કે એમાં બેસ્ટ.
નહીવત, બેસ્ટ ક્વોલિટી. અને તમારે એકરે ઉત્પાદન કેટલું આવ્યું?
ઉત્પાદન એકરે વીસ મણ જેવું આવી ગયું અને વીસ પ્લસ હશે, ટૂંકમાં કહેવાનો મતલબ વીસ પ્લસ હશે.
વીસ થી બાવીસ મણ જેવું ઉત્પાદન. હા, ઓકે. અને આ પરથી તમે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરશો?
હા, ભલામણ કરી શકાય અને સારી એવી કરાય કે ભાઈ તમે નિધિનું કૈલાસ પાંચ વાવો એમ.
ઓકે, આભાર.